નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ઝાંસીથી પ્રયાગરાજ મહાકુંભ જઈ રહેલી ટ્રેનમાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ, સોમવારે સવારે હુમલા દરમિયાન ટ્રેનમાં સવાર મુસાફરોમાં ડરનો માહોલ છવાયેલો હતો. અસામાજિક તત્વોએ ટ્રેનમાં ઘૂસવાના પ્રયાસ સાથે ટ્રેનના દરવાજા અને બારી તોડી દીધા હતા. વીરાંગના લક્ષ્મીબાઈ ઝાંસીથી પ્રયાગરાજ જતી train number one one eight zero one ઉપર પથ્થરમારો થયો હતો. હરપાલપુર રેલવે સ્ટેશને મોટી સંખ્યામાં મુસાફરો પ્રયાગરાજ જવા માટે એકઠા થયા હતા, પરંતુ ટ્રેનની અંદર પહેલાથી જ હાજર મુસાફરો દ્વારા ટ્રેનનો દરવાજો ખોલવામાં આવ્યો ન હતો, જેના કારણે સ્ટેશન ઉપર હાજર ભીડે ઉગ્ર બની પથ્થરમારો અને તોડફોડ શરૂ કરી હતી. પથ્થરમારા અને તોડફોડથી મુસાફરોમાં બૂમાબૂમ થઈ ગઈ હતી. મુસાફરોના જણાવ્યા અનુસાર, અચાનક જ સ્ટેશનમાં હાજર ભીડે પથ્થરમારો અને હુમલો કર્યો હતો. ટ્રેનની અંદર મહિલાઓ અને બાળકો પણ હાજર હતા, જે મહાકુંભમાં સ્નાન માટે પ્રયાગરાજ જઈ રહ્યા હતા. નોંધનીય છે કે ટ્રેન ઉપર પથ્થરમારો અને તોડફોડ કરી રહેલા લોકોએ મોઢા ઉપર કપડું પણ બાંધેલું હતું. ત્યાં હાજર લોકોના જણાવ્યા અનુસાર આઠથી દસ લોકોએ પથ્થરમારો કર્યો હતો. હાલ સીસીટીવી ફૂટેજના આધારે આ લોકોને ઓળખવાનું કામ થઈ રહ્યું છે.